તારા અહીંયા મારી દઉં ને તો વરસાદનો વાસો જ ન આવે. કપડું તો લગાડી દીધું છે.
અરે ભાઈ,
હા બેન,
એ શું કરે છે ન્યા?
કાંઈ નહીં, આ કપડું મારી દીધું છે, વરસાદનો વાસોટ ન આવે ને અંદર એ હાટું. પણ તું કે તું આવી, આ તારી ભાભી ક્યાં છે?
એના રૂમમાં ગયા મારા ભાભી તો.
હા તો હું થયું? હા, પૂજા વ્યવસ્થિત થઈ ગઈ ને?
હું વાત કરવી ભાઈ, મને તો હજી એ દ્રશ્ય હંધુય મારી આંખની સામું દેખાય છે.
કેમ લે વળી, એવું તો હું બન્યું કે હજી તને આ દ્રશ્ય આંખની સામે દેખાય છે? કઈ હારા હમાસર છે?
હારા હવાસારની ક્યાં વાત કરે છે, અદ્ભુત દ્રશ્ય થયા છે આજ તો મારી આંખની સામું. હવે તો મેં મારી જિંદગીમાં કોઈ દી નથી જોયું ભાઈ, અને તું સાંભળીને તને નવાઈ લાગશે.
અરે પણ એવું તો હું થયું એ કહીશ તો મને ખબર પડશે ને, તો મને ખબર પડશે ને કે હું થયું ને હું નહીં.
અરે આજે હું ને ભાભી ગયા હતા ને નાગપાંચમની પૂજા કરવા,
હા,
તો ન્યા નાગ દેવતા પ્રસન્ન થયા, ભાભીએ પૂજા કર્યા ને તો.
હું વાત કરે છે?
હા હા, ઈશાધારી નાગ, હા વાસુકી નાગ છે ને, હે પ્રસન્ન થયા.
હા, અરે પણ જો હું એવું નથી કહેતો કે એવું ના બની શકે, પણ જો હા મને છે ને ગળે ઘૂંટડો નથી ઉતરતો, એવું કઈ રીતે હોઈ શકે? તને કઈ આમ જોવામાં ભૂલ તો નથી થઈ ને?
ના ભાઈ, મેં વળી વળીને જોયું અને હંધી એની વાતો સાંભળી છે. હે વાસુકી દેવ માણાના રૂપમાં પ્રગટ થયા અને બધુંય મેં મારી આંખે જોયું. પહેલાં તો મને ભરોસો નહોતો આવતો, પણ જ્યારે મેં મારી આંખે જોયું ને ત્યારે હું તો શોકી ગઈ ને બીએ ગઈ, હાસું કહું ને તો.
એવું બધું છે? જો તું કહેતી હોય એ વાત હાચી હોય તો હા, તારી ભાભી નાગદાદાની પરમ ભક્ત કહેવાય હો, કે એ પૂજા કરવા જાય અને સાક્ષાત હા વાસુકી દેવ એને દર્શન આપે.
હા, અને પાછા એને ભાઈ કહે છે, ઈ ભાઈ બહેનનો સંબંધ છે નાગદેવતાને ને ભાભીને.
હે
હા, અને નાગદેવતાએ તો કીધું, બેન તારે જે માગવું એ માગી લે. ઈ કે આમ જોવો, હું વાત કરું ને તો એ મને રૂવાડા ઊભા થઈ જાય છે અત્યારે.
લે, હું વાત કરે છે?
તું એ સમયે હામો હોત ને તો તારે રૂવાડા ઊભા થઈ ગયા હોત.
હા,
એવા દ્રશ્યો આખામાં જોયા મેં આજે.
હે હા, આ વાત તો હકીકતમાં આમ આંખને અસરજ પામે ને એવી કહેવાય ઘટના તો.
હા, હવે તો છે ને હાસું કહું ને, મને નાગ બાપા ઉપર શ્રદ્ધા બેહી ગઈ, ભાભીનું આ જોયું ને મેં તો.
હા, એ તો તું જે રીતે વાત કરે છે, જો એ જ રીતે તારી આંખ સામે દ્રશ્ય એવું બન્યું હોય તો તારી જગ્યાએ કોઈ બીજું હોય એની શ્રદ્ધા તો બેસી જ જાય ને.
હા હા ભાઈ, હું શું કહું છું, હા નાગ દેવતા છે એ ભાભીના ભાઈ છે વાસુકી દેવ, તો ભાભીને કયો ને આપણા બાપાને હાજા કરી દે એના ભાઈને બોલાવીને.
હું હા,
એ તો ઈશાધારી નાગ છે, ગમે એ કરી હગે.
અને આપણા બાપુ હાજર થઈ જાય ને, આપણા બાપુ બિચારા કેવા પથારીમાં પીલાય છે અત્યારે.
હા બેન, એ વાત તો તારી એકદમ હાસી કે બાપુની હાલત તો અત્યારે મારાથી ન જોવાતી. દિવસે ને દિવસે હા બાપુની તબિયત ખરાબ જ થતી જાય. ગમે એટલી દવા લઈને તોય કાંઈ ફેર નથી પડતો.
હેજ ને. અને હાસુ કહું ને ભાઈ, તો આજે મારા દિલમાં એક ઉમ્મીદ જાગી ગઈ છે. આપણી ભાભી, તો આપણી ભાભી કહે ને તો આપણા બાપુ હાજર થઈ જાય. એટલે છે ને તું ભાભીને વાત કરશે કે એના ભાઈને કહે ને આપણા બાપુને હાજર કરાવી દે વેલા હાર.
જો એવું જ બનતું હોય ને તો તારી ભાભી હારે આગળ જ વાત કરું અને બધું કહું કે તારા ભાઈને પ્રાર્થના કર કે આપણા બાપુજી હાજા થઈ જાય, કારણ કે આપણા માટે તો આપણા બાપુજી સર્વસ્વ છે.
હા હા,
આપણે બે નાના હતા ત્યારે બાનું તો અવસાન થઈ ગયું, ત્યારથી લઈને અત્યાર સુધી આ બાપુજીએ જ આપણને પાળી પોસીને મોટા કર્યા છે. અત્યારે આપણી ફરજમાં એ આવે કે આપણે બાપુજીને કેમ કર, એવું તો હું કરીએ કે બાપુજી જેમ બને એમ જલ્દીથી જલ્દી હાજર થઈ જાય.
મને તો લાગે છે કે હવે આપણા બાપુજી હાજર થઈ જ જાહે, પણ એ હંધુય ભાભીના હાથમાં છે. એટલે આપણે ભાભીને મન્નત માગવી પડે ને તો આપણે બે હાથ જોડીને એ પણ કહી દેવું કે ભાભી, અમે તમારા બે હાથ જોડીએ, તમારા ભાઈને કયો જેમ બને એમ મારા બાપુને વહેલા હાજર કરી દે. મને છે ને દિલમાં એક ઉમ્મીદ જાગી ગઈ છે ને, તો ઉમ્મીદ તૂટવી ના જોઈએ ભાઈ. એ હંધુય તારા હાથમાં છે હવે તો.
હા બેન, તારી વાત હાચી છે. હું આજે જ તારી ભાભી હારે વાત કરું અને કહું કે એ છે ને એના ભાઈ હારે વાત કરે ને આપણા બાપુને જેમ બને એમ જલ્દી હાજા કરી દે.
હા, તું અત્યારે જ જા, અત્યારે જ ભાભીને કે જા.
હા લે, હું વાત કરું લે.
હા, એટલે એના નાગ દેવતાને બોલાવે ને એટલે આપણે તમે દર્શન કરી લ્યો અને બાપુય દર્શન કરી લે.
હાથી વાંધો નહીં, અત્યારે જો મારે થોડુંક કામ છે ને, હમણાં જાવ એટલે વાત કરી લે.
પણ પેલા ભાભી હારે વાત કર, પછી હંધાઈ કામ પતાવજે તારા. આપણા બાપુ પેલા કે કામ પેલા?
હા એ વાત એ હાચી. સારું લે.
હા, જા.
એ અરે સંધ્યા, શું કરે છે? વાળવા લાગી? હું તારી રૂમમાં ગયો તો, એટલે કે આપણી રૂમમાં ગયો તો, હા બેન કીધું કે તું તારી ઘેરેથી આવીને રૂમમાં ગઈશું આરામ કરવા, તો રૂમમાં નહોતી, તો મેં કીધું કે ક્યાં ગઈ હશે એમ કરતાં કરતાં બહાર આવ્યો તો તું તો અહીંયા વાળવા બેઠી.
આરામ કરવા રૂમમાં જ ગઈ હતી, પણ પછી યાદ આવ્યું કે ફળિયું વાળવાનું બાકી છે.
એવું છે.
તે નીંદર કઈ આવી નહીં ને ફળિયું વાળવા આવી ગઈ.
સારું સારું, ફળ્યું તું પછી વાળા કરજે. મારે છે ને તારી હારે થોડીક વાત કરવી હતી એટલે આવ્યો.
હાથી બોલો ને, શું વાત કરવી હતી?
હા, તું તારા પિયર આ નાગદાદાની પૂજા કરવા ગઈ હતી નાગપાંચમને દિવસે, મતલબ કે આજે જ, તો હરખી પૂજા થઈ ગઈ?
હા હો, એ જ સરસની પૂજા થઈ ગઈ. દર વરની જેમ નાગદેવતાએ આ વરે મને દર્શન દીધા.
હા હા, બેને કહેતી હતી કે નાગદાદા તને સાક્ષાત દર્શન દેવા આવે છે અને નાગ ઈચ્છાધારી છે, હા વાસુકી એવું કંઈક કહેતી હતી. હું છે આ બધું?
તે મેં તો તમને પહેલાં જ કીધું હતું કે હું નાની હતી ને તે દુનિયા અમારે ત્યાં વડલે છે ને નાગદાદાની પૂજા કરું છું, અને એ નાગદાદા દર વર્ષે મને દર્શન દે છે. હું એ નાગદાદાને મારા ભાઈ માનું છું. એ વાસુકી નાગદાદા છે.
અને દર વર્ષની જેમ આ વર્ષે એણે મને દર્શન દીધા.
એવું છે? વાસુકી નાગ દાવતા, વાસુકી નાગદેવ તારા ભાઈ છે?
હા.
તો તો બહુ સારું કહેવાય. હા, શું કહું ને તો તું પણ ભાગ્યશાળી કહેવાય ને, તારા કરતાં વધારે તો હું ભાગ્યશાળી કહેવાય કે આ વાસુકી નાગ દેવતાની બહેન છે તું અને મારી પત્ની.
હા હો, મને ગમે ત્યારે કાંઈ પણ જો વિકટ આવ્યું હોય ને અને મને જરૂર પડી હોય ને તો હજી તો હું બોલાવું નહીં ને, આમ ખાલી સ્મરણ કરું ને તા મારો વીરલો મારી સામે આવીને ઊભો હોય.
હા, એવું છે? હા, નાગ દેવતાનો એટલો મોટો પરસો છે કે તું બોલાવે એટલે તારા ધારા કામ કરી દે.
હા તો કેમ ન કરી દે, મારો ભાઈ છે.
તો સંધ્યા, હું શું કહું છું તને તો ખબર જ છે ને કે હા, મારા બાપુ છેલ્લા કેટલાય સમયથી આમને આમ પથારીવશ થઈ ગયા છે. હા, ટીબી થઈ ગઈ છે, ગમે એટલી દવા લેશે ને તો પણ કંઈ સારું થતું નથી. તો મારું એવું કહેવું હતું કે એક કામ કર તું આજે, હા, જે નાગદેવતા છે વાસુકી, એ તારા ભાઈ જ છે ને, તો તારા ભાઈને કહે ને કે એ આપણા બાપુને હાજા કરી દે. એ તો ઈશાધારી નાગ છે અને એમની પાસે તો આવી બધી શક્તિ પણ હોય. એ તો આમ એક હાથ આમ કરશે ને તો આપણા બાપુ એકદમ હારા હાજા થઈ જાય.
સાગર, તમારી બધી વાત હાસી, પણ હું નાગદેવતાને એવું ન કહી શકું.
લે,
એને એવું કહી અને એને કષ્ટ ન આપી શકું.
અરે પણ સંધ્યા, મારી વાત તો સમજ. હા, બાપુ કેટલા કેટલા પીડાય છે એની સામું તો જો. અને શું વાંધો છે? આ નાગ દેવતા તારા ભાઈ છે ને, તું જે જ્યારે જ્યારે સમરે છે ને ત્યારે હાજરા હજુર છે, તો તું એટલું ના કરી એક?
મને છે ને કાંઈ વાંધો નથી, પણ એક વાતની તમને ખબર છે ને કે માણા હોય ને એના કરમના ફળ એને ભોગવવા જ પડે.
હું
અને કોઈક માણા બાંધવું પડે કે ગમે એ થાય તો એ કરમ ભોગવતું હોય, એમાં નાગદેવતા કાંઈ ન કરી શકે.
પણ સંધ્યા, હા, એકવાર તારા ભાઈને અરજ તો કર, એને કહેતો ખરી કે હા, બાપુની આવી હાલત છે, જોજે નાગ દેવતા ના નહીં પાડે, આપણા બાપુને હારા કરી દે.
જો કોઈ પણ દેવી દેવતા હોય ને એ દયાળુ જ હોય, પણ આપણે સમજીને એને કષ્ટ ન અપાય. એટલે તમે સમજો અને આ વાત કરવાની રહેવા દ્યો. હવે મારે થોડુંક અંદર કામ છે, હું પતાઈ આવું. હાલો, હું જાઉં છું.
અરે પણ સંધ્યા, મારી વાત તો સાંભળ. અરે તને શું વાંધો છે?
કેદું અહીંયા ઘાસ ઉગી ગયું છે ફળિયામાં, લાઈન થોડુંક લઈ લો.
હા, જે કામ કરવાનું મારા ભાઈએ તમને કીધું છે ને ભાભી, એ કામ કરો, બીજા કામ કરવાની જરૂર નથી તમારે.
કેમ જિજ્ઞાબેન એવું બોલો છો? શું થયું?
હો હો હો, એટલા પણ ભોળા ના બનો કે હું કામ આવું બોલું છું એ તમને ખબર નથી.
પણ વાત હું છે એ તમે મને કહો તો ખબર પડશે ને. તમે આમ નકરું ઊંધું ઊંધું ને આડું આડું જ બોલ્યા કરશો તો ક્યાંથી હાલશે?
એટલે હું ઊંધું ઊંધું બોલું, આડું આડું બોલું, એ હંધુય દેખાહે, પણ મારા ભાઈએ તમને જે કામ કીધું એ કામ તમને મગજમાં નથી બેસતું અને એ યાદ નથી રહેતું. નહીં, મારા ભાઈએ તમને શું કીધું તું? બાપુને હાજા કરવાના.
પણ હું બાપુની સેવા તો કરું છું, પણ કંઈ બાપુને હાજર કરવા એ કંઈ મારા હાથમાં થોડું છે.
તમારો ભાઈ છે ને નાગદેવતા, એને તમે કયો ને તો બાપુ ઘડીના છઠ્ઠા સેકન્ડમાં ઊભા થઈ જાય.
જિજ્ઞાબેન, તમે સમજતા કેમ નથી? નાગદેવતા મારા ભાઈ ભલે રહ્યા, પણ નાગદેવતાને પૂજવાના હોય, એની પાસે કામ ન કરાવવાનું હોય બેન.
ઓહો, એ તમારો ભાઈ છે ને તમે કામનું કયો. તમારો ભાઈ તમને કામમાં નહીં આવે તો કોને આવશે? તેથી મેં હંધી વાત સાંભળી હતી ત્યાં કે તમારા ભાઈએ ચોખ્ખું કીધું તું કે બેન, તારે કાંઈ કામ પડે ને જરૂર પડે ને તો મને યાદ કરજે. તો આપણે એનું કામ પડ્યું છે, એની જરૂર પડી છે, તો આ ટાણે તમે તમારા ભાઈની મદદ નહીં લે, તમે ક્યારે તમારા ભાઈની મદદ લેશો?
હું હજી તમારા ભાઈને સમજાવી રહી છું કે કરમના ફળ બધાયને ભોગવવા પડે, અને આપણા બાપુજી એ જ ભોગવે છે, અને આપણે જે કરમ કરશું એ આપણે ભોગવવા પડશે.
એટલે તમે એમ કહો છો કે મારા બાપુએ ખરાબ કર્મ કર્યા છે એમ, અને એની સજા ભોગવે છે. ભાભી, તમારી જીભ કેમ ઉપડે છે બાપુ માટે આવું બોલતા?
હું એમ નથી કહેતી કે બાપુએ ખરાબ કરમ કર્યા છે, એ તો કાલ સવારે મારે ભોગવવા પડે, એવું જરૂરી થોડું છે કાંઈ?
એટલે મને તો એવું લાગે છે કે તમે આમાં એવું ઈચ્છો છો કે મારા બાપુ મરી જાય. નહીં,
જિજ્ઞાબેન, તમે આ કેવું બોલો છો? તમારી જીભ કેમ ઉપડે છે આવું બોલતા? મેં ક્યારેય બાપુ હારે એવું કર્યું છે?
તમે કર્યું નથી, પણ તમારા મનમાં વિચાર તો એવો ચાલે છે ને કે બાપુ મરી જાય એટલે આ ઘર તમારું ખાલી થઈ જાય, હું તો કાલ સવારે હારે વહી જાય, વચ્ચે કોણ હાજા થઈ જાય? તો મારા બાપુ વચશે, અને મારા બાપુ વચશે તમારે એની સેવા કરવી પડશે, તમારે એનું કામ કરવું પડશે, તમે ક્યાંય આવી જાય નહીં હગો, તમે હરીફરી નહીં હગો, એટલા માટે તમે આવું કરો છો ને હંધુ.
અરે બેન, બાપુ 100 વર્ષ જીવે તોય મને શું વાંધો હોય?
હા તો પણ કરો ને,
ગઈઢું માણા ઘરમાં બેઠું હોય તો અમુકનું સારું.
હા તો પણ કરો ને તમારા ભાઈને પ્રાર્થના કે મારા બાપુને હાજા કરી દે. કરો લ્યો, તમને મારા બાપુની એટલી બધી પડી હોય ને તો કરો મારા બાપુ માથે પ્રાર્થના. હાલો, તમે બહુ હાસા હોય ને, ખોટી લાગણી હું કામ બતાવો છો?
મારો ભાઈ છે ને એ નાગ દેવતા છે, તમારા ભાઈની જેમ કોઈ માણા નહીં તે હું એ બોલાવું ને ફોન કરું ને આવતા રહી.
તમે તો કહેતા હોય ને કે જ્યારે હું એના હાથ બંધ કરીને યાદ કરું હાસા દિલથી એટલે તમારો ભાઈ ગમે ત્યાં પ્રગટ થઈ જાય છે. તો યાદ કરો, હું જોઉં છું તમારો ભાઈ પ્રગટ થાય છે કે નથી થતા મારા બાપુને હાજા કરવા.
હું તમને એમ સમજાવું છું કે કર્મના ફળ બધાયને ભોગવવા પડે, પછી ભગવાન હોય ને તો ભગવાનને ભોગવવા પડે, તો આપણે તો માણા માતર છીએ.
જો ભાભી, તમે છે ને તમારું ભાષણ તમારી પાસે રાખો. તમારે મારા બાપુને ઊભા ના કરવા હોય ને હાજા ના કરવા હોય તો મને ચોખ્ખા શબ્દમાં કહી દ્યો ને. અને મને તો એવું લાગે છે કે તમને છે ને અમારા કોઈ પ્રત્યે લાગણી જ નથી. તમે આટલા દિવસે દેખાડો કરો છો ખાલી ખોટો અમને હાસવવાનો.
જો બેન, દેખાડો કરતી હોત ને તો હું દિલથી તમારા બધાની સેવા ન કરતી હોત, અને તોય તમને એવું લાગતું હોય ને તો એવું રાખો, બાકી હું નાગદેવતાને આમ પ્રાર્થના કરીને એને કષ્ટ ન આપી શકું.
તમારે બોલાવવા જ પડશે તમારા નાગ દેવતાને.
જો તમે હાસા હોય ને, તમને અમારા ઘર પ્રત્યે લાગણી હોય તો હો ભાભી, બાકી નહીં. બાકી હું તો સમજી જ ગઈ છું આજે કે તમને અમારા કોઈ પ્રત્યે લાગણી છે જ નહીં. તમારે ખાલી મારા ભાઈથી જ મતલબ છે અને તમારે આ ઘર ખાલી જ કરવું છે, જેથી કરીને તમે આ ઘરમાં મહારાણીની જેમ રહી શકો.
તમે સમજી જ ગયા છો તો હવે મારે તમને સમજાવવાની જરૂર જ નથી. તમે બધું તમારા મગજમાં ઘડીને જ બેઠા છો. હવે હું ગમે એટલું કહી તમને કાંઈ ફરક નથી પડવાનો.
વાહ ભાભી વાહ, જે તમારા મનમાં હતું ને એ હંધુય બારું આવી ગયું. હાગડી મારા ભાઈને હું કહેવાની છું કે આ તારે બાયડી ખાલી ખોટો દેખાડો કરે છે આપણને હંધાઈને હાસવાનો, બાકી પેટમાં તો પાપ લઈને જ બેઠી છે.
બસ બેન બસ, આટલી બધી જીભડી આંખોમાં અને આટલી બધી જીભડી તમે હારે જઈને આંખશો ને તો કોઈ નહીં હાચવે તમને.
હું તમારી જેમ દેખાડો નહીં કરું હાસવાનો. હું મારા હહરાને હાહુને હંધાઈને દિલથી હાસવાની છું. તમારી જેમ દેખાડો નહીં કરું પાંચ પછીથી.
હા તે હું બધાને દિલથી જ હાચવું છું અને એ ઉપરવાળો જાણે જ છે. મારે કોઈને કાંઈ સાબિત કરવાની જરૂર નથી.
તમે દિલથી હાસવતા હોત ને તો મારા બાપુ અત્યારે ઊભા થઈ ગયા હોત. એટલે એ વાત તમે રહેવા દો દિલથી હાસવાની.
એટલે હું તમને ક્યારની કહું છું કે બાપુને ઊભા કરવા એ મારા હાથમાં નથી કે મારી ખિસ્સાની વાત નથી તો હું કાઢીને હાજા કરી દઉં.
તમારા સાથની વાત છે. હે દિવસે તમારો ભાઈ જ બૈલા હતા ને નાગ દેવતા કે બેન તારે કાંઈ કામ પડે તારા ભાઈને અડધી રાતે યાદ કરશે, તારો ભાઈ તારી પાસે છે હાજરા હાજર, તો હું કામ નથી કરતા?
આ તમે બે ભાઈ બેન છે ને એક ધોરે બાંધા જવા છો, એ કોઈ વાતમાં સમજતા નથી. મારે તમારે માથાકૂટ જ નથી કરવી. મારે ઘરના ઘણાય કામ પડ્યા છે, હું જાઉં છું કરવા, તમે ઊભા રહ્યો અહીંયા.
સરખા છો ને ભાઈ બેન, એક માના કોઠા મારો ટાઈસી તો તમારી જેમ નથી.